જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને હરવાના. તો કેમ છો બધા? મજામાં છો? તો હાલો, હવે આપણે બધું બહારનું કામ હતું, અંદર શેડ વાળવાનું તો બધું કામકાજ કરીને હવે સરસ મજાનું ચોખ્ખું કરી અને નવરા થઈ રહ્યા છીએ. ને હવે જાઉં આપણે ઉપર. અત્યારે પક્ષીઓને પાણી નાખવું છે, કુંડિયા ભરવા છે, પણ પાણીવાળા કાંઈ ભાઈ આવ્યા નથી, એટલા માટે પાણી આવે તો નાખી દઉં, કુંડિયા ભરી દે. હવે જાઉં ઉપર આપણે. આ બાજુ પક્ષીઓ સરસ મજાના વિહાર કરી રહ્યા છે. માણસો પણ હવ હવના કામે વળગી ગયા. આ બાજુ પાણી પીવાઈ ગયું હતું ને ઘઉં સરસ મજાના ઉગી ગયા. સરસ મજાનો નજારો આવી રહ્યો. અને ઓલો ખૂણે બાકી હતું ને ત્યાં અત્યારે છોકરો પાણી વાળી રહ્યું છે. અને ઓલી બાઈ છે એ રીંગણીમાં શું કંઈક નાખે છે લાગે. અને સરસ મજાના ખેતરમાં ઘઉં ઉગી ગયા, લીલોતરી નજારો થવા આવ્યો છે હવે. ચાલો આપણે પક્ષીઓ માટે સણ નાખવાનું હતું એ નાખી દે. હજી આપણે અહીંયા ઉપરના સાઈડમાં બધો કચરો વાળવાનો બાકી છે, પણ એનો ટાઈમ આવે ને નવરા થાવ ને ત્યાં કરું. અને અહીંયા અત્યારે જુઓ કબૂતરા કેટલા સરસ મજાના બેહી રહ્યા હવ હવના નિરાતે. અત્યારે અહીંયા છે ને ઘૂમો આ મશીન બંધ છે, માંડવી નથી એટલે પાલો કંઈ છે નહીં, એટલે અહીંયા ઘૂમો બંધ છે, ઓપનરે બંધ છે, ટોટલી વસ્તુ બધી બંધ છે. પણ અહીંયા કબૂતરા તે જો આ ઘુમામાં છે ને થોડા ઘણા દાણા રહી ગયા હોય ને, વિખેર વિખેર કરી નાખ્યું બધું. ટોટલી મશીનગીરી વસ્તુ અત્યારે બધી બંધ છે. ને આપણે પાણીનો ટાંકો ભરાયું કે નહીં એ જોતા જાઉં. અહીંયા તો ટાંકો પેકે ને એટલે કંઈ ખબર તો પડે નહીં, પણ મોટર ચાલુ ને ખર ખર અવાજ આવ્યા રાખે. શું છે? આહા, જો તો ખરા એટલો સુંદર મજારો નજારો આવે છે ને. આ ભાઈ તુવેરના સાઈડે શું કંઈક કરે, દવા છાંટે છે, કઈ ખબર નથી પડતી તુવેરોમાં. નાલી બાયું બધું આવે. આજે તો ખૂણે પાણી ચાલુ છે એવું બધું છે. હવ હવના કામમાં હોય બધા. ને આ બાજુ ગાડીની લાઈન લાગી ગઈ છે. ચાલો હવે છે ને આપણે નીચે જાઉં, આપણે આપણું કામ છે એ પૂરું કરવું જોઈએ એટલા માટે. ક્યારામાં જુઓ તો ખરા કેવું પાણી ધીમું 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 આવે. એક ક્યારો પૂરો થઈ જાય એટલે બીજો પાળ્યો ત્યાં ઘઉં પાકી રે. અહીંયા કન્ટેનર આવીને ઊભું રહી ગયું ભાઈ, કોનું નહીં આવું, ક્યાં ભરાવા જાય એ કે નથી ખબર. ચલો આપણે આપણું કામ તો થઈ ગયું, હવે આપણે કામમાં વળવું. તો ચલો હવે વળગવું જો હોય આપણે આપણા કામ ઉપર. આપણો ઢગલો છે ને એ કાલનો પડ્યો હતો, પણ હજી છે ને અડધો પટ્ટો માંડ વીણાયો છે. મેં બધું સરખું ઠેકાણે મૂકતા જાઉં પછી આગળ જાઉં. કોસા પાણી પીઆવે માણસોને. શું કરો નેતાજી?
નવરા લાગે મેનેજર, નવરા જ હોય ચોવીસ ચોવીસ કલાક.
દાદા, હાથ મારો ને, હાથ લગાવો ને.
રહી ગયા હતા સા પીવા. અને જો આમ પાછળની શેરીમાં આખી શેરીમાં ગાડીની લાઈન અમુક ભરાય છે, અમુક ઉતરે છે અને ઘણી ખરી ગાડીઓની લાઈન થઈ ગઈ છે. આગળ એટલી ગાડીઓ છે અને પાછળ આખી શેરીમાં એટલી બધી ગાડીઓ છે. હાલો આપણે આપણા કામ પર. હાલો તો આપણે ગયા હતા ઉપર સાઈડમાં વાવા અને હવે તો હું નીચે ટાડો પોર થયો ને એટલે સરસ મજાના પક્ષીઓ વિહાર કરી રહ્યા છે. અને અત્યારેનું લોકેશન કેવું સરસ મજાનું દેખાય સાંજના સમયે. ને એ પાળિયું બાંધવાનું હતું ને એ અત્યારે બાંધી લીધું. અને અત્યારે હવે કંઈક રોડ ખાલી થયો ને કે પછી તો ઘડીક વાર થઈ ને તો અહીંયા તો ઘણી બધી ગાડીઓ હતી, ગાડી ઉપર ગાડીઓ, એવડી બધી ગાડીઓ હતી. એ પક્ષીઓ સાનું એને ખાઈ ગયા છે લાગે. મારે દાખા ગિરનાર ક્યાંક દેખાતા હોય. અત્યારે ટાડો પોર છે ને એટલે વાદળા બહુ દેખાય છે એટલા માટે. તો ચલો હવે નહીં આપણે નીચે જાઉં. અને અત્યારે વાગ્યા છે સાડા પાંચ, એટલે હવે જે હવારના જે કંઈ કાંકરા વીણ્યા હોય ને એ બધા બહાર નાખવાના, એટલે બે ચાર તગારા જે થાય એ બહાર નાખી દે.